મિશન સ્વાસ્થ્ય સવિતા હેઠળ સવિતા હોસ્પિટલ દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. vadodara શહેરના સંગમ ચાર રસ્તા પાસે આવેલા સવિતા હોસ્પિટલ દ્વારા જાગૃતિ સોસાયટી ખાતે આવેલા લક્ષ્મીનારાયણ મંદિર ખાતે મેડિકલ કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં સોસાયટીના નાગરિકોએ ભાગ લીધો હતો. જેમાં નાગરિકોને ઇસીજી, બીપી, ઓક્સિજન લેવાનું, રેન્ડમ બ્લડ સુગર જેવી વિવિધ પ્રકારની તપાસ કરવામાં આવી હતી. જેમાં ઓર્થોપેડિક સર્જન, કાર્ડિયોલોજિસ્ટ, એન્ડો લેપ્રોસ્કોપીના નિષ્ણાત ફિઝિશિયન, ન્યુરોસર્જન ડોક્ટરની ટીમ હાજર રહી હતી.